ડોનચોક વિસ્તારમાં ડોન બનીને લુખાગીરી કરનાર બંને આરોપીઓને ગણતરીની કલાકોમાં ઝડપી લેતી ગોગારોડ પોલીસ ભાવનગર શહેરના ડોનચોક વિસ્તારમાં ગત રાત્રિના સમયે એક કાર અને સ્કૂટર વચ્ચે અકસ્માત સર્જાયો હતો જેમાં સ્કૂટર પર સવાર બે શખ્સોએ કાર ચાલકને ઢોર માર માર્યો હતો આ અંગે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલી ફરિયાદના આધારે આરોપી ઇનાયત ઉર્ફે તોલો તથા સિદ્ધાર્થ ઉર્ફે બાજીગર નામના બંને લુખાઓની બી ડિવિઝન પોલીસે ધરપકડ કરીને તેના પર ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી